એ જો હું તારું નોમ લઈને ફરું હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
આખી રાત ઊંઘ્યો નહીં મો, આખી રાત ઊંઘ્યો નહીં. ના ના, મારી એ માની છોકરા નવરાત્રીમાં પેલો અઠો અઠો ઇનામ લઈ ગયો કુકર. ના ના, મારો બેટો મારા થોડા પગમાં લોસા પડ્યા હતા, બાકી મારા કુકર ઇનામ લેવું હતું નવરાત્રીની અંદર. અને ગરબા તો વાહ વાહ શોખીન છે વાઘો. ના ના, રાતી એલાઉન્સ છે પાછું કી કી ભાઈ સાયકલનું ઇનામ રાખવાનું છે. આ તો સાયકલ લીધા વગર છાલ ના છોરું. ના ના, સાયકલ લીધા વગર મારી માની છોકરા હે કુમકુમ ના પ્રેક્ટિસ તો કરવી પડે કે. હે કુમકુમ ના પગલા પડ્યા માડી તારા જડ્યા રે, માડી ના નવાના એ દાણ મળ્યા. હે
બસ બસ બસ, આ ટોટીઓ ભાગીને તો રાતના આયા હતા ને વળી પાછો ભાગી જાય.
તું ઘરમાં જવાનું કર ને, મને પ્રેક્ટિસ કરવા દે, સાયકલ જીતવાની છે રાતી.
એ આપણે સાયકલ બાયકલ નહીં લેવી ડોહા, મને ખબર હે કે તમને નવરાત્રીનો બહુ શોખ છે, તમે ભગત છો, પણ આપણે સાયકલ નહીં જોતી.
હા શમ
ના, રાતના તો મારા જેટલી હળદર પાંચસો તો હળદર જઈ તમારા.
મારી ઇજ્જત તો હું બહેરો હારું નાસ્તો હોય ના વાઘો હારું ના ના થાય એટલે મારે આબરૂ થાય કે ના થાય?
પણ આ ડોહા તમારી ઉંમર થઈ હવે.
ઉંમર તો થવાની જ છે કે હજી વનથી વધવાની.
હા તે હવે નહીં આપણે ગાવું કોઈ.
કોણ રાતી નમને વાંધો, રાતી તો હું પેલું પહેરવાનો છું બધું શણગાર.
પેલી વેશભૂષા એ બધું નહીં કરવું આપણે નાટક.
હા, શણગાર સજવાનો છે નવરાત્રીમાં. ખાયા પડી જો બધો આખા અમદાવાદમાં ખાયા પડી જો વાઘો આવ્યો.
એ નથી એટલે બધી આપણે કોઈ પહોંચાડવું.
હું તો કાંટા ઈ કઈ નીકળી દઉં તો અંદર ખાવાનું બનાવ કર હેડી સોની મોની. હવે આ નવરાત્રીમાં બાર મહિનામાં તહેવાર આવે છે, નવું નવું નવરાત્રી નવ દાડા મોય તમે નાટક કરો છો. હા હું કીડી બિચારી કીડલી રે કીડીના લગનિયા લેવાય, હાલો ને કીડી બાઈની જાનમાં. મારી છોકરી બી એક્શનો મારી છે, નરેશ કનોડિયા જોઈ ફોન કરે આમ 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 સોતરો વેરી નાખું, સાયકલ જીતાવર ખ્યાલ ના મેલું. ઉભી રહે, લહણ ફોલી કાઢું પછી શાક બનાવી દઉં.
વાઘુજી વાઘુજી આયેલા કુકર જીતવા ખબર નહીં લે, આ બાબુજી છે એને ખબર નહીં. ખાલી એક ગરબો ઉપડ્યો, રંગ તાળી રંગ તાળી રંગ તાળી, એટલે આ રંગમાં રંગ તાળી. અને આમ આમ કોમ ફુંદરી મારીને પબ્લિક ખુશ થઈ ગઈ કે વાહ બાબુજી વાહ, આટલી ઉંમરમાં તો જોર નાચ્યું છે. હા, કુકર તો હું લઈ જાય આયો કુકર. અને આજ પાછું સાયકલનું નામ રાખ્યું છે. આયોજક હું છું. એક તો બે ત્રણ જણા દારૂડિયા આવ્યા હતા મોય, એ મને પસંદ નહીં.
દારૂડિયો ના બોલતો આ મંડળમાં. લાય પૈસાને ફોન કરવા દે. આયોજક હું છું, મારું કેવું થાય. હેલો, પશુભાઈ બોલ્યા? હા,
બોલો બોલો બાબુલાલ બોલો, ચમ ફોન કર્યો?
એટલે આ પૈસા તમે તો છો?
હું તો ગામમાં જઈને અમે ઘેર બાજુ અવાડ્યો.
એમ કરો, મારા ઘેર મીટિંગ રાખી છે અત્યારે, બરાબર? તમે અત્યારે આવ્યો
અત્યારે મીટિંગ?
ઓવર. અને પેલા રાયતાને કહેજો, રાયતાને લેતા આવજો.
અમે રાતી તો કુકર લઈ ગયા હો, અમે કેટલી મિટિંગો કરશો?
અલ્યા તમે કોઈ આવો તો ખરા મારા ઘેર.
પણ હું છે એ તો કયો.
કોમ છે ભાઈ, તમે તમે કોઈ આવશો કે બધી વાત થશે, ચર્ચા થશે.
તાર ઘેર આવીએ?
ઓ મારા ઘેર આવો, રાયતાને લેતા આવજો.
રાવતો બે રાવતો બે આવીએ ને?
આ બે બે જણ આવી જાઓ.
હાર આવીએ હેડો. હા હા, એક તો બાબુલા રાતી ગરબા ગાવા આવ્યા હતા, મી કુકર લઈ ગયા જીતી, અને અત્યારે રાવતા બે મીટિંગ બોલાવું. શું કોમ હશે?
હે રમતો ભમતો જાય આ જમાનો ગરબો ઘૂમતો જાય, હે પવનના ઝોલા ખાય આ જમાનો ગરબો ઘૂમતો જાય. બાપા, ઓ બાપા, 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 જો બાપા,
ખાવાનું કઈ હોભળવાળી ખાવાનું કરે રખડ રખડ કરે છે.
નહીં ખાવું. હા તો હા તો ખાવું જ નહીં. પણ આ તો રાતે પેલી આપણો સાયકલ જીતવાની છે, સાયકલ જીતવાની છે. તો હું જીતે સાયકલ. માં
આ તારો છોકરો કે સાયકલ જીતવાની છે?
એ સાયકલ બાયકલ નહીં જીતી, પેલા ખાવાનું કરજે.
આ તારા બાપને જીતવાની છે લ્યા.
હું જીતે સાયકલ ખબર તમે રાતે ખબર આ પેલું ખબર? હા યા કુકર ના જીતી કે તમે તો તાર
આજ હું પ્રેક્ટિસ ચાલુ રાખું છું. આજ મારે કુકર જીતવું છે. કુકર શું સાયકલ જીતવી છે આજ મારે.
સાયકલ તાર
તારા નહીં જીતવાની, તું જીતે તો આબરૂ મારી જશે.
પેલા બાબુલાલ રાતે જીતી ગયા, પેલું કુકર જીતી ગયા તો તમે શું કર્યું કેજો
મારા થોડો પગ લપસાઈ ગયો એટલે લોસો પડ્યો બેટા.
તાન. હા રાતે તો હું સાયકલ જીતવાનો છું, હું સાયકલ જીતશે આજે.
તારા જીતવે જીતજે, પેલા રોટલા કરે ખાઈ લે.
ખાવું નહીં માં, મારે આજે બહાર જવું છે તો પેલા ગરબામાં જવું, કાપો ગરબા કાકામાં જા, કાકામાં જા.
ચક્કર આવશે.
ગરબા ક્લાસમાં શીખવા રાતી ગાવા માટે
તાર તાર આ તો મારે સાયકલ જીતવાની જાતો તાર મોટો.
આભાર. શાંતિ રાખી ગોળા પડે હું કૂદકૂદ કરું છું.
હા બોલો.
નવરાત્રીમાં રાત્રે ગરબા ગો તો ઝઘડો ઘેર લાવતો નહીં અને સુખ શાંતિ ગાજો.
ના આવો કદી મારો મારે તો મારું નામ છે, હું વેતીમાં છું. તાર ને ખાવ
આ જો ખાવ ખાઈ લે
અને કોઈના હાથ પકડે ને તો બોલતોય ના પાછો.
ના બોલું હું તો.
ઓ બાપા તો હા આ જા.
હા હા હું તો આજ માનો ગરબો ગુમતો જાય.
તો ગરબા તો આવડી જાય રમતા હો પાછો.
હા સાયકલ હીરો જીતશે કે બાપો ના જીત્યો કે છોકરો જીતી ગયો સાયકલ, એવું થઈને ઊભું થઈ જાય.
હવે ઘરમાં જવાની શક તમે જીતો કે જીતો.
પેલા બાબુલાલ ઊંસા ઊંસા કૂદું છે ખબર તને હજી?
એ તો કેટલા પોરા છે.
જેટલા રહ્યા છીએ બાર અડધો કલાક જો ફોન કર્યા, આવીએ છીએ આવીએ છીએ, ખબર જ નહીં પડતી. મીટિંગ હજુ
હા,
આયોજન કમ્પ્લીટ કરવાનું જો પાછું.
કમ્પ્લીટ જ છે.
આવો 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 આવો.
હા બાબલાલ,
એટલે બહુ મોડું કર્યું યાર તમે તો.
બોલો. હા ના, હવા બેઠો તો
હું નાવા બેઠો તો યાર, અડધો કલાક થયો ફોન કરે.
તાણ શું કરે કયો?
બાબલા નાવું તો પડે કે.
રાતી કુકર તો લઈ ગયા, અમે શું લેવું તમારે?
રાતે કુકરની વાતો નહીં લ્યા.
શમ બોલાય પેલા મને કયો.
ચમ બોલાય તમને ખબર છે? તમે હું ધ્યાન રાખો છો રાતે? હું ધ્યાન રાખ્યું કોઈ?
શમ હું ધ્યાન રાખ્યું? પરસાદી કમ્પ્લીટ આલી અને કોરે મોરે કોઈ એક છોકરું એ બાકી નહીં રહ્યું, બધાને પરસાદી વેચાઈ છે પાણ રહીને.
પરસાદીની વાત નહીં, પેલા વાઘુનો છોકરો ડોમરો દારૂ પીને વચમાં બેઠો તો લાઈનમાં ઓમ કર ઓમ કર લોકો વોટિયો મારતો હતો અને જ્યાં આબરૂ કાઢે કે
બાપરું છોકરો
વાઘુનો ડોમરો લ્યા.
હા પૈસા ભાઈ વાત સાચી છે. હું આવ્યો તો બરાબર, એટલે મારા મનમાં તો આ તો નહીં પીતો હોય એવું તો કરતો હતો, પણ છોકરું પીતો તો નહીં હોય કે.
પણ હું તો જોયો જ નહીં,
એટલે આ વાઘુ ભગત છે પણ એનો ડોમરો કાલ દારૂ પીને આવેલો. અને તમે થોડું ધ્યાન રાખો.
પણ મને ખબર જ નહીં બાબુલાલ.
જો મંડળની અંદર બેન દીકરીઓ ગાતી હોય ઈ કણ કોઈ લુખવા તત્વ ના બોલો, આવો તેના ટોકા ભાજી નાખો.
પણ આપણે તે તે દાડા જે જે વખત મિટિંગ રાખી એ વખત તો ચેલેન્જ આલી હતી કે જે જે માણસ પીને આવે એને ભાગવાનો જ.
અને બીજું, દારૂ પીને, આ તો માતાજીનો ઉત્સવ છે ભાઈ, દારૂ પી દારૂ પીને લાઈનમાં ના આવવો જોવે, પકડી પકડી બહાર કાઢી નાખો.
એ તો વાત સાચી જ છે કે, પણ રાતી મને ના કહેવાય તા લાફા મેલો દે.
અલ્યા હું તે માતાજીનો અવસર બગડ છે મને એટલા માટે નહીં બોલ્યો હું.
લેડો લેડો લેડો
લેજો વાઘુના ઘેર હેડો,
ના ના જવું પડશે, આ તું નકોમ પડે
ફટાફટ હેડો.
કેવું પડે લ્યા.
છોડ્યું હું ગાવા.
કહી દેવું પડે બાબુલાલ, તમારે મને રાતી કીધું હોત તો.
અને આ તો આપણી પીને આવું ને ઝઘડા થાય તો છોડીઓને બિચારાને ગાવાનું હોય ના હોય પછી ભાઈ
તાણ એ ઉભો રે,
તમે ધ્યાન જ નતું રાખ્યું ને. આયો
હા બોલો પછાબા બોલો.
આયો બોલો.
તું તો ગરબા જબ્બર ગોય નવરાત્રીમાં.
હું તો જબર છું પછાબા, ત્યાં ગરબા બહુ કહું, જબર કહું છું. હા
ગાય જ કે કેમ ના ગાય?
હા હોભળો બાબુ કાકા, રાતે માં તો સાયકલ જીતવાની છે ત્યાં ખબર?
હમ
કાલે તમે ખબર પેલું કુકર જીતી ગયા ત્યાં મારા બાપાની ઇજ્જત જઈ, પણ આ તો ના જાવ તો ઇજ્જત ડોમો સાયકલ જીતશે આ તો.
જીતી રહ્યા જીતી રહ્યા તમે. શીપ ગાડી જીતો, સાયકલ તો બાબુબા જીતવાના છે.
સાયકલ તો હું જીત્યા. હા મારા બાબા બે જીતશું
અને તું
અલ્યા તારે જે જીતવું હોય જીતજે, ગરબા તું તાર સુખ શાંતિ રમ, ના
તાણ.
હા
નહીં રમવાની.
હા
મંડળ છે ગોમનું છે બધું, તું તાર જે નવરાત્રી નવ નવ દાડા તું તાર આખી રાત ઈકન રે અને ઈકન રમ. પણ રાતી દારૂ પીને સમ નાચતો તો લે,
રાતે આવો.
હા,
હા
દારૂ પીને સમ નાચતો તો,
મુની બી લાગુ તમે બકા છો
અરે અમે કોઈ ઘોડા છીએ? આવડા મોટા થયા છીએ ને તું આમ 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 કરતો હતો ને લાઈનમાં.
તાસ નાતું દેવું એટલે.
અલ્યા દારૂ પીને આવ્યો તો જો સોડિયો પાણી નથી છે, દારૂ પીને તો પેટ્રોલ તો મરી ગયો તું.
ના
એટલે કાઠે તું ચંપલ લાય ને,
દારૂ પીને નાચતો તો લે? હા હા, દારૂ પીને
ના ઓ ભાઈ
તું
નાચવાનો આવતો તું
મળી ગયો
ઓ
લે?
ચંપલ લાય ને પછી
હા,
બારે
દારૂ
તું ચંપલ લાઈન મારો ચંપલ લાવજે તું.
ઓ બાપા રે
મંડળ બગાડ મંડળ બગાડે છે.
તારા મને તારા મને કોઈ બોલવા વાળું
હા,
ઓ ઓ
નહીં એટલે.
મેલો બાબુલાલ મેલો.
ઓ મારે, ઓ મરી ગયો.
તને ખબર નહીં પડતી, દારૂ પીને મંડળમાં નહીં આવવાનું કોઈ દારૂ કરે.
કહું છું તું પણ હું તો કઈ ના તો નાતો કે ડાન્સ કે મારો.
એ બધી બેન દીકરીઓ ગાતી હોય ને કે આ બે દારૂડિયા છે.
ઓ બાપરે, મરી.
હાચું બોલ, પીધો ને પીધો, હાચું બોલ
હેટ હેટ, તારા બાપા જોડે હેટ
લે હેડ હેડ,
બાબુલાલ મારો.
હેડ હેટ.
લે પૈસા પકડ, ચંપલ લે.
દારૂ પી પી નાટક કરે મારો બેટો,
હા
ઇનામ જીતવા દે, આનંદ પીવા બેઠા છે. ઇનામ જીતવું આમ કરું ને
તમે બકા ખાલી ખાલી મારું નામ
દારૂ પી પી ગરબા રમો નહીં.
અલ્યા પણ મંડળ
લેતો.
બકાતા નહીં લ્યા તું. અમે કોઈ ઘોડા નહીં. તું લથડિયામાં ખાતો તો ને ખબર નહીં. લઈ લે વાઘુ બહેન આયા છે. આ બાપની આબરૂ કાઢી.
મેલો મેલો બાબુલાલ મેલો.
તારા બાપો ભગત છે, તારો બાપો ભગત છે, તારો બાપો ભગત છે લ્યા.
ઓ બારે, ઓ મા, બાબા, મરી ગયો, મરી ગયો કહું.
શરમ ના આવી તને? હે બાપુજી, એ
ઓ બાપ રે,
એવું છે નહીં મળે.
બાપુજી,
ઓ મા, ઓ બાપ રે, મરી
બંધા
એ
ગયો.
બંધા.
એ બાબુલાલ, છોકરાને છે મારો?
ઓ
એ પટલા શરમ વગર ના મારા છોકરા છે મારો છો યાર.
મારે
અરે તમારો છોકરો ને પેલા પૂછો તમે મારે છે.
તારા છોકરાને પૂછો કે પેલા
હું છું છે છોકરા વગડી છે મારી યાર.
એ ધંધા હું કરે છે પેલા પૂછી લ્યો.
રાતી દારૂ પીને આવ્યો તો, રાતી દારૂ પીને ખાતો તો ખબર પડે છે મંદિરમાં?
મગજ જેવું છે તો બાબુલાલ.
ના પીવું હું તો.
અલ્યા અમે જુઠ્ઠું બોલીએ યાર?
હા, માઈક
તમે તો ગાવામાં જ પડ્યા હતા, ફુંદરીઓમાં, કુકર જીતવામાં. અને આ તો દારૂ પીને ઓમ કરે ને ઓમ કરે ઓમ કરે.
ખબરો પેલી સોરીઓ બિચારી ગાતી હતી, એ કણ હારો અમનો આમ જતો રહ્યો તો સોરીઓ ગા ગા ગાતા ગાતા બેસી જઈ. હા,
અમારો છોકરો કદી ના પીવાય, એનો બાપો ભગત છે.
ડાન્સ ડાન્સ કરવા દેવું હું તો.
સાચી વાત છે બાકી છે, સાચી વાત છે.
હા,
એ તો એનો બાપો ભગત છે, આ નહીં ભગત, આ ઠગ છે.
હા બોલ બોલ હાથો અલ્યા
પીજી લીધો, પીજી લીધો, બોલ થઈ ગયું.
હે
ઊંધી થઈ ગયું,
જો પૂછો
આ તો હારું.
ઊંધી થઈ ગયું.
ઓ મારે ન પીવું, ન
હા પીએ કે
પૂછો.
પીવું, ન પીવું, ન પીવું, કઈ નહીં પીવું,
દારૂ? અરે આ શરમ વગર ના મુદી જિંદગીમાં એક દારૂ નહીં પીતો છોકરો મારતો ભગત છે.
ન પીવું, કઈ ન પીવું. મપલી બાપા, ભૂલ થઈ ગઈ.
અને આ તો માતાજીના ગરબા છે, ઈ કે દારૂ પીને ના આવે, ખબર પડે છે?
નહીં આવો.
એ તો હારું તને જીવ તો મેલ્યો ને
પીને ઘેર પડી ગયો.
ઓ મારે, ઓ
મારી કાઢત.
દારૂ પી પી નાટક કરે.
મારે, ઓ મરી ગયો.
નવરાત્રીમાં દારૂ, નવરાત્રીમાં દારૂ.
નહીં પીવું, કઈ ના પીવું. એ તો મારા પલા પાયો તો.
અલ્યા કોઈને વાઘુજી હાથ પગ અડે, આ બે દીકરી રમતી હોય,
આ ઝઘડો થાય યાર.
ઝઘડો થાય કહું તો ખરી ને કે જીવ તો ના આવવા દેવો ઘેર.
હા શું થાય? અલ્યા ઘણા ઘણા ગોમે નવરાત્ર બંધ થઈ જાય વર્ષોથી.
તાણે
સમજાઈ દેજો, દારૂ ની આપવાના તો મંડળમાં ના કઈ કાયદેસરનો કેસ થાય.
આવા ડખોમો
હા હા હા
અને એ અમે માફી માંગીએ,
જો કોઈ પણ દારૂ પીને હશે ને એના ટોગા જુદા જ કરી દઈશું અમે.
એના વતી માફી હું માંગુ.
હા,
આ માફી માંગીએ અમે એમ હતી,
લેડો બાબુલાલ,
હું કહું પછી ભાઈ તમે ભગત છો યાર, છોકરો દારૂ પીએ બધું ના છો ભાઈ યાર.
પણ એ તો અમને ખબર નથી એટલે.
તમારી આબરૂ કાઢે છે, તમારી આબરૂ કે વાઘુજી ભગત.
લેડો.
બસ જોજે છો.
કૂટ અંદર જઈ કૂટ. ના ના કૂટ. હાલો છોકરો છો પાછો કેરી તો હારી પાકા છે. ના ના મારી માની છોકરાને નવરાત્રીમાં પીધો દારૂ. આ ગોમાં વાત ફેલાઈ જાય કે વાઘુભાઈ છોકરાએ નવરાત્રીમાં પીધો દારૂ, આખા ગોમાં વાત ફેલાઈ જાય. હા ને મિત્રો શું કરવાનું કયો? હું ભગત છું અને છોકરો દારૂ નીકળ્યો અને એ પાછું નવરાત્રીમાં દારૂ પીધો. તો નવરાત્રી કરવા જો તો સુખ શાંતિ નવરાત્રી ગાવાની હોય.
દારૂ પીને નવરાત્રિમાં જવું નહીં અને કોઈ ભૂલ ચૂક કોઈને થાય તો માફી માગે તો માફ કરી દેજો. બાકી અમુક ટાઈમ ટેન્શન તોડી નાખવાના, તોડી નાખવા <laughs> એવું બધું તો કામકાજ. હેપી નવરાત્રિ. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. હેપી નવરાત્રિ.